રોયલ સ્ટાઇલની royal personality.
So hello મિત્રો, કેમ છો બધા? આશા કરું છું બધા એકદમ મજામાં જ હશો. તો 26મી જાન્યુઆરી એકદમ નજીક જ આવી રહી છે અને તમારી સ્કૂલની અંદર ડાન્સ છે અથવા તો નાટક છે, કોઈ દેશભક્તિ ગીત છે અથવા તો કોઈ પણ જાતનો પ્રોગ્રામની પ્રેક્ટિસ ચાલતી જ હશે.
ठीक है।
તો તમે કયા પ્રોગ્રામની અંદર પાર્ટનરશીપ થયા છો તે કોમેન્ટની અંદર જણાવજો. તો તે માટે હું સુંદર મજાનું એક ફરીથી ગીત લઈને આવ્યો છું, દેશ માટે દેહ છોડી દઉં, જે રાકેશ બારોટનું છે. મસ્ત સોંગ છે, એકવાર સાંભળી લેજો. તો તેનું એડિટિંગ કરીશું કાઇન માસ્ટરની અંદર. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયો લાઈક કરવાનું ભૂલતા નહીં.